दाहोद જિલ્લામાં પંચાયત અને પંચાયત અને કૃષિ મંત્રી વચુભાઈ ખાબડ ધારાસભ્યો સહિત વરિષ્ઠ અધિકારીઓ દાહોદમાં રાષ્ટ્રધ્વજ નું વિતરણ કરીને લોકોને અભિયાનમાં અનુરોધ કર્યો હતો આ અભિયાન વધુ વેગવંતુ બને અને નાગરિકો સ્વયંભૂતિમાં જોડાય તેવા શુભ આશયથી પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર જિલ્લા કલેકટર યોગેશ નિરગુડે જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા નગરપાલિકા પ્રમુખ નીરજ દેસાઈ સહિતના અધિકારીઓએ દાહોદ તાલુકામાં વાહન ચાલકોને રાષ્ટ્રધ્વજ આપીને દેશની આન બાન અને શાનના પ્રતિક સમાન પોતાના ઘર પર લહેરાવી રાષ્ટ્રભક્તિના મહાપર્વમાં અપીલ કરી હતી દેશના સ્વાભિમાન કહી શકાય તેવા તિરંગાને ફરકાવવો એ દરેક દેશવાસી માટે ગૌરવ સમાન છે આ અભિયાન અન્વયે પોતાના ઘર ઓફિસમાં તિરંગો ફરકાવીને આ ગૌરવ લેવાની તક આવી છે ત્યારે દરેક નાગરિકોને પોતાના ઘરે રાષ્ટ્રધ્વજ અવશ્ય ફરકાવવો જોઈએ